દર્શક મિત્રો, સ્વાસ્થ્ય પ્રત્યે હું પહેલેથી જ સભાન છું. સવારે વહેલા ઉઠીને મોર્નિંગ વોક કરવાનો મારો નિયમ. ગાર્ડનના બાકડે સવાર સવારમાં સવિતાબાના દર્શન થાય. આશરે સિત્તેરેક વર્ષના હશે. એમનો ચહેરો બિલકુલ શાંત અને સૌમ્ય દેખાય, પણ ચહેરા પર પડેલી કરચલી કંઈક બોલતી હોય એવું લાગ્યા કરે. જીવનના સાત દાયકાનો અનુભવ એમના ચહેરા પર છલકાતા નજર પડે. સવિતાબાને મારી મમ્મી સાથે સારું બને. મમ્મી કહેતી કે બાએ જીવનમાં ઘણા ઉતાર ચઢાવ જોયા છે. એમના જીવતરના તડકા છાયડા વિશે લખવા બેસીએ તો આખે આખું પુસ્તક ભરાય છે. સવિતાબા મૂળ એક ગુજરાતી માલેતુજાર પરિવારના દીકરી છે. તેમનું લગ્ન મુંબઈના સાધન સંપન્ન પરિવારમાં થયેલું. એમના પતિ મોટા વેપારી, પણ એમને ખોટી આદતો ઘણી, એટલે વેપારમાં મોટું નુકસાન થયેલું અને એની ભરપાઈ કરવામાં ઘર બાર વેચાઈ ગયા. એક સમય એવો હતો કે દોમ દોમ સાહેબીમાં ઉછરેલા સવિતાબાને એક જ રૂમના ભાડાના ઘરમાં વર્ષો સુધી રહેવું પડેલું. ખેર, એમના પતિને દારૂની લત હતી એટલે નાની ઉંમરે લીવર ખલાસ થઈ જતા એમનું મૃત્યુ થયેલું. ભર યુવાનીમાં વિધવા થયેલા સવિતાબાએ અથાગ પરિશ્રમ કરીને બાળકોનો ઉછેર કરેલો. હાલમાં એમનો મોટો દીકરો મુંબઈમાં સરકારી નોકરી કરે છે અને નાનો ઓસ્ટ્રેલિયામાં છે. બંને સાધન સંપન્ન છે, પણ બાને જોડે રાખતા નથી. બા અહીં વડોદરામાં એમના ભાઈ સાથે રહે છે. બાનું આખું લોકોના ઢસરડા કરવામાં જ વીતી ગયું છે. સવિતાબા એક જીવતી વાર્તા છે. એમને વાંચવી સહેલી છે, પણ સમજવી અઘરી છે. ખેર, આપણી આસપાસ આવા ઘણા સવિતાબા હશે જેને આપણે જાણવા અને સમજવાની જરૂર છે. જીવનની ફિલસૂફી છે, ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. પણ હું જીવનને બહુ વિશાળ ગણું છું. મિત્રો, ધ્યાન આપશો તો ખબર પડશે કે એક જ જીવન દરમિયાન આપણે ત્રણ ચાર જિંદગી જીવીએ છીએ. બાળપણથી ઘડપણ વચ્ચે આપણા ઘણા રોલ અદા કરીએ છીએ અને અંતમાં જ્યારે હિસાબ માંડીએ તો ખબર પડે ક્યાંકથી ઉજરડા તો ક્યાંકથી મલમ મળ્યો, સંબંધે સંબંધે થોડો ઘણો ફરક મળ્યો. દરેક પરિસ્થિતિ સ્વીકારી લીધી ત્યારે જીવનમાં સાચો આનંદ મળ્યો. ખેર, સમય થયો છે કે નાનકડા વિરામનો. ત્રીસેક સેકન્ડ પછી ફરી મળીશું. જોતા રહેજો કેમ છો ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો અમારો ખાસ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા પર એક પોસ્ટ હતી, વાંચવાવાળાની નજરમાં થોડી કચાશ હતી, બાકી મારા પડેલા એક આંસુમાં આખી કિતાબ હતી. ખેર દર્શક મિત્રો, સવાર સવારમાં ચા અને છાપું ના મળે ત્યાં સુધી મારો દિવસ શરૂ ના થાય. વાત નીકળી છે અખબારની, તો દર્શક મિત્રો, મારા જેવા લગભગ બધા જ જ્ઞાન પીપાસુઓ માટે અખબાર પરબ સમાન છે. દર્શક મિત્રો, અખબાર એ અરબી શબ્દ ખબરનું બહુવચન છે. ખબર એટલે સમાચાર, બાતમી કે સંદેશો. બહોળા અર્થમાં અખબાર એટલે છાપેલા સમાચાર અને તેનું પ્રકાશન. કાગળ પર સમાચાર છાપેલા હોવાથી ગુજરાતી ભાષામાં એને છાપું કહેવાય છે. સમાચાર અથવા ખબરને વર્તમાન કહેવાય છે, તે છાપેલા સમાચારને વર્તમાનપત્ર કહેવામાં આવે છે. અખબારનો ઉદ્દેશ્ય સમાજને દુનિયાની માહિતી, માર્ગદર્શન તથા મનોરંજન આપવાનો છે. મધ્યયુગમાં રોમન રાજા પોતાની આજ્ઞાઓ લખીને જાહેર સ્થળો પર મૂકતા હતા. દર્શક મિત્રો, વર્ષ સોળસો બાવીસમાં બ્રિટનમાં પહેલી વખત સાપ્તાહિક અખબાર પ્રકાશિત થયેલું, જેનું નામ વીકલી ન્યૂઝ હતું. વર્ષ સત્તરસો બેમાં બ્રિટનનું પહેલું દૈનિક અખબાર the daily કોરાન્ટો નામથી પ્રકાશિત થયું હતું. ભારતમાં અખબારનો કોન્સેપ્ટ અંગ્રેજો લાવ્યા હતા. વર્ષ સત્તરસો એંસીમાં ભારતનું સૌથી પહેલું ફ્લાયર કલકત્તાથી શરૂ થયું હતું, જેને પાછળથી બોમ્બે અને મદ્રાસમાંથી પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ગુજરાતી ભાષાનું પહેલું અખબાર શ્રી મુંબઈ સમાચાર હતું. ફરદુનજી મર્ઝબાને વર્ષ અઢારસો બાવીસની પહેલી જુલાઈના રોજ ગુજરાતી અખબાર શ્રી મુંબઈયા સમાચારનું પહેલું એડિશન બહાર પાડ્યું હતું. ચાર પાનાના આ ચોપાનિયાને પ્રોત્સાહન માટે રૂપિયા બારસોના લવાજમ મળ્યા હતા. દર્શક મિત્રો, બે શતાબ્દી પહેલા શરૂ થયેલી અખબારની યાત્રા આજે મોબાઈલના નોટિફિકેશન સુધી પહોંચી ગઈ છે. એમાં આવેલા પરિવર્તનના આપણે બધા સાક્ષી છીએ. અમારી લાઈનમાં એવું કહેવાતું હતું કે પંદર વીસ મિનિટે જેની પાસે નવો સમાચાર આવે એને સારો પત્રકાર કહેવાય. પણ આજની વાત કરીએ તો આપણા મોબાઈલ પર સેકન્ડે સેકન્ડે નવા સમાચારો આવી રહ્યા છે. ખેર દર્શક મિત્રો, દિલ અને દિમાગનો એક્સરે પાડી શકે એવા કોઈ મશીનની શોધ થઈ જાય તો બધી જ પળોજણમાંથી મુક્તિ મળી જાય, કારણ કે કોના દિલમાં ઝેર છે ને કોના મનમાં વેર છે એ જાણવા મળી જાય તો જીવન સરળ બની જાય. દર્શક મિત્રો, ક્યાંક વાંચ્યું, તિજોરીનું તાળું તોડીને કોઈ લૂંટી જાય એટલો હું અમીર નથી, પણ મૈત્રી ભાવ ખૂટી જાય એટલો હું ગરીબ પણ નથી. દર્શક મિત્રો, આ વર્ષે મારે દોસ્તો સાથે અમરનાથ જવાનું છે. એને માટે મેડિકલ સર્ટિફિકેટનો પ્રોસેસ શરૂ થઈ ચૂક્યો છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસમી જૂનથી શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. લગભગ પિસ્તાળીસ દિવસ સુધી શ્રદ્ધાળુઓ બાબા બર્ફાનીના દર્શન કરી શકશે.
દર્શક મિત્રો, અમરનાથ યાત્રીઓ માટે રહેવા જવાની વ્યવસ્થા કરવામાં ગુજરાતી અગ્રેસર છે. જો તમારે અમરનાથ યાત્રા સારી રીતે કરવી હોય તો ત્યાં ભંડારાની સેવા આપતા ગુજરાતી સેવાદારોનું માર્ગદર્શન મેળવી લેવું જોઈએ. અમારે એક વડીલ મિત્ર હરિભાઈને અમરનાથ યાત્રાનો બહોળો અનુભવ છે. એમના માર્ગદર્શનના આધારે અમે આ યાત્રામાં જોડાવાના છે. એક વખત અમારા બધાનું મેડિકલ થઈ જાય પછી અમે ટ્રેનનું બુકિંગ કરાવીશું. ભગવાનનો વેપાર ખરો છે ભાઈ, હવા આપી મફતમાં અને પ્રત્યેક શ્વાસની કિંમત વસૂલે છે. ખેર, એક યોગ ગુરુએ પ્રાણાયામ શીખવાડવાનો કાર્યક્રમ યોજ્યો. શહેરના એક વિશાળ મેદાનમાં વૈભવી મંડપ લગાવ્યો. કોઈને ગરમી ન લાગે એ માટે સંખ્યાબંધ કુલરો મુકાવ્યા. બેસવા માટે ગાદલા બિછાવ્યા. મફતમાં આવનારા સાધારણ લોકો માટે અલગ વ્યવસ્થા, પૈસા ચૂકવીને પધારેલા મહાનુભાવો માટે થોડી સારી વ્યવસ્થા, વીઆઈપી અને વીવીઆઈપી માટે વૈભવી બેઠક વ્યવસ્થા. મારા પપ્પાને પ્રાણાયામ શીખવા હતા એટલે એમને જીદ પકડી. મને બોલાવ્યો અને કહ્યું, હિતેશ, કંઈ પણ થાય મારે યોગ ગુરુના કાર્યક્રમમાં ભાગ લેવો છે, મારા માટે પાસ ખરીદી લે. પાસની કિંમત હતી બસો રૂપિયા. હું ચારસો ખર્ચીને બે પાસ લઈ આવ્યો. હું અને પપ્પા નિયત કરેલી તારીખ અને સમયે કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા. લગભગ બે કલાક સુધી શ્વાસની ખેંચતાણ કરાવ્યા પછી ગુરુજીએ કાર્યક્રમનું સમાપન કર્યું. પાછા વળતા પપ્પાએ કહ્યું, હિતેશ, શ્વાસ આપણો, લેવાનો આપણે અને પૈસા ચૂકવવાના યોગ ગુરુને. આમને તો યોગ ગુરુ નહીં, મેનેજમેન્ટ ગુરુ કહેવાય. ખેર, ત્યાર પછી પ્રાણાયામના બીજા ઘણા કાર્યક્રમો થયા, પણ અમે એમાં જવા માટે ક્યારેય પૈસા ખર્ચ્યા નથી. પપ્પા ગૂગલ બાબા પાસેથી ધીરે ધીરે પ્રાણાયામ કરતા શીખી ગયા છે અને રોજ સવારે નિયમિત પ્રાણાયામ કરવાથી એમને સારું લાગે છે. દર્શક મિત્રો, ઇમોશન્સની કિંમત બરાબર જાણું છું એટલે લાગણીશીલ લોકો મને ક્યારે મૂર્ખ નથી લાગતા. દર્શક મિત્રો, થોડા દિવસ પહેલા હું ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા ગયેલો. સવાર સવારમાં નર્મદાજીના નિર્મળ નીરના દર્શન કરીને કૃતાર્થ થઈ ગયો. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે. થોડા વર્ષો પહેલા ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા વિશે લોકોને જાણકારી ઓછી હતી. હવે સ્થિતિ બદલાઈ છે. પરિક્રમામાં શ્રદ્ધાળુઓનું રીતસરનું કીડિયારું ઉભરાય છે. અમે આ વખતે એક મહાત્મા સાથે પરિક્રમા કરવા જોડાયા હતા. અમે એક જગ્યાએથી થોડોક થાક ખાવા ઊભા રહ્યા. સામે નદીનો સુંદર પટ દેખાતો હતો. અમારી નજર સામે નર્મદાજીના ખડખડ વહેતા પાણીમાં એક ઝાડની ડાળખી વહેતી વહેતી જતી હતી. મેં એક મહાત્માને પૂછ્યું, મહારાજ, પાણીમાં લાકડું કેમ ડૂબતું નથી? એમણે સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, વૃક્ષનો ઉછેર પાણીથી થાય છે, એટલે પાણી લાકડાને ક્યારેય ડૂબવા ના દે. એમની વાતમાં છુપાયેલો મર્મ હું સમજી ગયો. મને થયું, આપણું પાલન પોષણ ભગવાન કરે છે, એટલે વિશ્વાસ રાખો, એ આપણને ક્યારેય ડૂબવા નહીં દે.
દર્શક મિત્રો, એક સરસ પંક્તિ વાંચી. યુગોની ઓળખ પળવારમાં છૂટી જાય છે, આકાશમાંથી જાણે તારા તૂટી જાય છે. સ્નેહનો સંબંધ હોય વળી કેટલો, પાંખ આવતા જ પંખી ઉડી જાય છે. ખેર દર્શક મિત્રો, તમને ખબર છે ગાંધીજીના કપડામાં ગજબું ન હતું, પણ તેઓ એવું જીવન જીવી ગયા કે આપણા બધાના ગજવામાં ગાંધીજી અચૂક હોય છે. રાષ્ટ્ર પ્રત્યે મહાત્મા ગાંધીના અનુપમ યોગદાનને કારણે તેમને ભારતીય ચલણી નોટમાં સ્થાન આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, રિઝર્વ બેન્કે સૌપ્રથમ ઓગણીસો ઓગણસિત્તેરમાં યાદગીરી તરીકે ગાંધીજીના ફોટાવાળી સો રૂપિયાની નોટ બહાર પાડી હતી. વર્ષ ઓગણીસો સુડતાલીસ સુધી ભારતમાં બ્રિટિશ કિંગ જ્યોર્જની તસવીરવાળી ચલણી નોટોનો ઉપયોગ થતો હતો. આઝાદી પછી દેશવાસીઓ ભારતીય ચલણી નોટો પર મહાત્મા ગાંધીનું ચિત્ર જોવા માંગતા હતા. તત્કાલીન સરકારે આ નિર્ણય લેવા માટે થોડો સમય માંગ્યો. ભારતીય રિઝર્વ બેન્કે ઓગણીસો ઓગણસિત્તેરમાં પ્રથમ વખત ગાંધીજીની તસવીર સાથે સો રૂપિયાની નોટ રજૂ કરી. આ વર્ષે તેમની જન્મ શતાબ્દીનું વર્ષ હતું અને નોટ પર તેમના ચિત્ર પાછળ સેવાગ્રામ આશ્રમનું ચિત્ર પણ હતું. પરંતુ ગાંધીજીના વર્તમાન ચિત્રવાળી ચલણી નોટો સૌપ્રથમ ઓગણીસો સિત્યાસીમાં છપાઈ હતી. ગાંધીજીના હસ્તાચહેરાવાળી આ તસવીર પહેલીવાર પાંચસો રૂપિયાની નોટ પર ઓક્ટોબર ઓગણીસો સિત્યાસીમાં છાપવામાં આવી હતી. આ પછી ગાંધીજીની આ તસવીરનો ઉપયોગ અન્ય ચલણી નોટો પર પણ થવા લાગ્યો. દર્શક મિત્રો, સમય થયો છે કે વિરામનો. ત્રીસ સેકન્ડ પછી પાછા મળીશું. ન વિચાર આટલું તું જિંદગી વિશે, જેણે આપી હશે તેણે કાંઈક તો વિચાર્યું હશે તારા વિશે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા પર એક રમૂજી આમંત્રણ પત્રિકા વાંચી. એમાં લખ્યું હતું, સેલ્ફીનો સમય સાંજે સાતથી આઠ વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે, કૃપા કરીને પોતાની સેલ્ફી સ્ટિક સાથે લઈને આવો. ખેર વાત નીકળી છે સેલ્ફીની, તો દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે આખા વિશ્વમાં સેલ્ફી લેવાની લાહીમાં સેંકડો લોકોના મોત થયા છે. દર્શક મિત્રો, સેલ્ફીને લીધે મૃત્યુના આંકડાના મામલે bharat આખા વિશ્વમાં અગ્રેસર છે. વર્ષ બે હજાર અગિયારથી વર્ષ બે હજાર સત્તર દરમિયાન સેલ્ફીને લીધે આખા વિશ્વમાં કુલ બસો ઓગણસાઠ લોકોના મોત થયા હતા, જેમાંથી મોટાભાગના લોકો ભારતના હતા, જેમાં મહત્તમ યુવકોની વય વીસથી બાવીસ વર્ષ વચ્ચેની હતી. દર્શક મિત્રો, સેલ્ફી લેવાની મનાઈ નથી, પણ હું એના જોખમો વિશે વાત કરી રહ્યો છું.
દર્શક મિત્રો, કોઈએ બહુ સરસ લખ્યું છે, ખૂબ સહેલું છે સુખમાં છલકાવવું, પણ બહુ જ અઘરું છે દુઃખમાં મલકાવવું. ખેર, જ્યોતિષશાસ્ત્રની જેમ સામુદ્રિક શાસ્ત્રનું પણ ખૂબ મહત્વ છે. સામુદ્રિક શાસ્ત્રના ભવિષ્ય પર અનેક લોકો ભરોસો કરે છે. સામુદ્રિક શાસ્ત્રના ભવિષ્ય કથન પર કંઈક ઇન્ટરેસ્ટિંગ વાતો વાંચી એનો ભરોસો કરવો કે ના કરવો એ આપની મનસુફીની વાત છે. સામુદ્રિક શાસ્ત્ર પ્રમાણે વ્યક્તિના હાથની આંગળીઓથી એનું ભવિષ્ય ભાખી શકાય છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર નાની આંગળીઓવાળી છોકરીઓ ખર્ચાળ હોય છે. આ ઉપરાંત આવી છોકરીઓ સંબંધો જાળવવામાં માહિર હોય છે. તે દરેક મુશ્કેલીમાં પોતાના જીવનસાથી સાથે ઢાલની જેમ ઊભી રહે છે. તેવી જ રીતે જે છોકરીઓની આંગળીઓ જાડી અને ભરેલી હોય છે તે સંબંધો પ્રત્યે ગંભીર હોય છે. આ ઉપરાંત તેઓ પિતા અને પતિ માટે પણ નસીબદાર સાબિત થાય છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ છોકરીની આંગળીઓ લાંબી હોય તો તે તેના પતિ માટે નસીબદાર છે. આ ઉપરાંત આવી છોકરીઓ તેમની કારકિર્દીમાં સારી સ્થિતિ પ્રાપ્ત કરે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે છોકરીઓની આંગળીની ટોચ પાતળી હોય છે તે સુખી લગ્ન જીવન જીવે છે. તેમનો સ્વભાવ કાળજી રાખવાનો છે. જો કોઈ છોકરીની આંગળીઓ ગોળ અને લાંબી હોય તો તે ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમનો સ્વભાવ પણ દિલ જીતી લે તેવો સરસ હોય છે. ખેર, વાત કરીએ આપના આજના ભવિષ્યની, તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે મેષ રાશિની વાત કરીશું. આપના કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. માનસિક પરિતાપ, વ્યગ્રતાને લીધે કામકાજમાં મન ન લાગે. મનને શાંત રાખવાનો પ્રયત્ન કરશો તો પરિસ્થિતિ કાબૂમાં રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આપના કામકાજમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરવાના પ્રયાસ કરે. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. દિવસના અંતે પ્રિય વ્યક્તિ સાથે મુલાકાત શુભ સમાચાર આપી શકે છે. મિથુન રાશિની વાત કરીએ, ધીમે ધીમે આપના દોડધામ શ્રમમાં ઘટાડો થતો જાય. પરદેશના કામમાં પ્રગતિ જણાય. સંતાનની ચિંતા દૂર થાય. નાણાકીય લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવું. કર્ક રાશિની વાત કરીએ, દિવસના પ્રારંભથી જ આપને કોઈક ને કોઈક કામકાજ અંગે વ્યસ્તતા જણાય. દોડધામ, શ્રમ, થાક અનુભવાય. આર્થિક પરિસ્થિતિમાં આજે સુધારો જોવા મળશે. ધાર્યા કામ પૂરા થતા જણાય. સિંહ રાશિની વાત કરીશું, પરદેશના કામકાજ અંગેની મિલન મુલાકાત થઈ શકે છે. યાત્રા પ્રવાસ, મિલન મુલાકાત માટે ખર્ચ જણાય. શરીરની આજે ખાસ કાળજી રાખવી. બાળકોની ચિંતા દૂર થશે. કન્યા રાશિની વાત કરીશું, સામાજિક વ્યવહારિક કામમાં સાથે સાચવવું પડે. દોડધામ શ્રમના લીધે તબિયતની અસ્વસ્થતા જણાય. ધાર્મિક કામમાં સમય ફાળવો. સાંજે બાળકો પાછળ સમય વ્યતીત કરી શકો છો. તુલા રાશિની વાત કરીશું, આપના કાર્યની સાથે રાજકીય સરકારે કામકાજ અંગે વ્યસ્તતા જણાય. ઈચ્છિત વ્યક્તિ સાથે મુલાકાત થવાથી આનંદ રહે. વેપાર ધંધામાં દિવસ એકંદરે સારો રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, આપના કાર્યમાં વ્યસ્તતા, દોડધામ રહે. સિઝન ધંધામાં આકસ્મિક ઘરાકી આવે જવાથી લાભ ફાયદો થાય. નાણાકીય ભીડ દૂર થશે. વધુ પડતો શ્રમ ટાળજો. કોઈ અટકેલ કાર્ય પૂર્ણ થવાની શક્યતા છે. ધનરાશિની વાત કરીશું, વાણીની મીઠાશથી આપના કાર્યમાં સરળતા, સાનુકૂળતા મળી રહે. સંતાનના પ્રશ્ને ચિંતા પરિતાપ ઓછા થાય. આજનો દિવસ વ્યસ્તતામાં પસાર થશે. ઘરના કામકાજને લઈ દોડાદોડી રહેશે.
મકર રાશિની વાત કરીએ, નોકરી ધંધાના કામમાં આપને પ્રતિકૂળતાનો અનુભવ થાય. આપે ધીરજ અને શાંતિ રાખીને દિવસ પસાર કરી લેવો. પરિવાર સાથે સમય પસાર કરશો. મનમાં ચાલતી મૂંઝવણ અંગત વ્યક્તિ સાથે આપલે કરી મન હળવું કરશો. કુંભ રાશિની વાત કરીશું. આપના કામમાં સાનુકૂળતા જણાય. યાત્રા, પ્રવાસ, મિલન મુલાકાતનું આયોજન ગોઠવાય. આનંદમાં રહે. મા લક્ષ્મીની આજે કૃપા રહેશે. આજનો દિવસ વડીલોના આશીર્વાદ લઈ શરૂ કરશો. અંતે મીન રાશિની વાત કરીશું. આપના કાર્યની સાથે કૌટુંબિક, પારિવારિક, સામાજિક, વ્યવહારિક કામકાજમાં વ્યસ્ત રહેવાનું, ખર્ચ જણાય. ઉતાવળે લીધેલા નિર્ણયને કારણે મન અશાંત રહેશે. આર્થિક સ્થિતિ સુધારવા ઈશ્વરનું ધ્યાન ધરશો. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપના અભિપ્રાય આપી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.